તીર્થોમાં વૃંદાવનનો બહુ મહિમા છે. વૃંદા એટલે ભક્તિ, devotion, the land of love, the land of devotion, we call it Vrindavan. અને વૃંદાવનમાં રૂલ કોણ કરે? No Krishna, it's Radha. Radhaji rule કરે વૃંદાવન. એટલે તમે આજે પણ વ્રજમાં, વૃંદાવનમાં જાઓ તો બધા કૃષ્ણ કૃષ્ણ નહીં બોલે, પણ શું બોલશે? રાધે રાધે રાધે. એને રાધાજી બહુ વાલા છે. અને તમે સ્પિરિચ્યુઅલી જુઓ તો રાધા અને કૃષ્ણ બે one soul with different forms. બેનું રૂપ અલગ છે, બાકી આત્મા તો બેનો એક. પુરાણ એટલે સમજી ગયા ને? જ્યાં પુરાણ આવે તો કેટલા પુરાણ? We have 18 Puran. મેં કીધું 108 Upanishad, four Vedas. This is the pillar of Hinduism. તો બ્રહ્મ વૈવર્ત પુરાણમાં એવું લખેલું છે અને એમાં ભગવાન એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એ રા બોલે, રાધા બોલવા માટે ખાલી રા બોલે, તો હું એને એ પર એટલો હેપી થઈ જાઉં કે હું એને પ્રોસ્પેરિટી આપી દઉં. અને ભગવાન કહે છે કે ધા શબ્દ, ધા અક્ષર સાંભળવા માટે હું એની પાછળ ખુલ્લા પગે દોડું છું, એવું ભગવાન પોતે કહે છે.